DNTV, a leading local news channel of Vadodara.
આગામી 13મી જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ડભોઈના બજારોમાં શૈક્ષણિક સાધન સામગ્રી ખરીદી માટે બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઉનાળુ વેકેશન પૂરું થતાં જ શાળાઓ ધમધમી ઉઠશે એનો અણસાર મુખ્ય બજારોની ચહલપહલમાં જોવા મળી રહ્યો છે. પુસ્તક બજારોમાં બાળકો તેમના માતા પિતા સાથે પાઠ્યપુસ્તકો, નોટબુક, ડાયરી અને દફતર તેમજ યુનિફોર્મની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. વાલીઓના ધસારાને લઈને પુસ્તકો તથા શૈક્ષણિક સાધન સામગ્રીની ખરીદીને લઈને બજારોમાં એકાએક તેજી જોવા મળી રહી છે. ડભોઈ ઉપરાંત 119 ગામના લોકો ખરીદી અર્થે અહીં આવતા હોય છે, ત્યારે ડભોઈ ટાવર બજારમાં પાઠ્યપુસ્તકો તથા શિક્ષણ સાધન સામગ્રી તથા યુનિફોર્મની ખરીદી માટે લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. ટાવર, લાલ બજાર, સ્ટેશન રોડ, વડોદરી ભાગોળ રોડ જેવા મુખ્ય બજારોમાં બાળકો સાથે વાલીઓની ભીડ ઉમટી પડી હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ધસારાને પહોંચી વળવા માટે પાઠ્યપુસ્તકોની દુકાનો મોડી રાત સુધી ખુલ્લી રાખવી પડતી હોય છે.
કોરોના પછી ધંધાની પેટર્ન બદલાવાથી દરેક જગ્યા ઉપર લિક્વિડ કેશની ઘટાડો થવાથી ખૂબ જ મંદીનો માહોલ છે. ગણતરીના દિવસો બાકી છે સ્કૂલો ખોલવામાં, છતાં પણ યુનિફોર્મમાં હોય, સ્ટેશનરીમાં હોય કે સ્કૂલ બેગમાં હોય, ખૂબ જ મંદીનો માહોલ દેખાય છે. વત્તા પડતા પર પાટા સ્વરૂપે સરકારે પણ 12% અને 18% જીએસટી સ્ટેશનરી પર, બુક્સ પર નાખેલો છે, જેનો પણ ભાવ વધારો દેખાય છે. અત્યારે કૃષિ પ્રધાન વિસ્તાર હોવાથી અમારે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પર નિર્ભર હોવાનું હોય, એ પણ જરૂરિયાત પ્રમાણે જ ખરીદી કરે છે, એ પણ માપની જ ખરીદી કરે છે. પહેલા જેવું આખા વસ્તુ ભરતા નથી, જેના કારણે પણ ધંધામાં ઘટાડો જોવા મળે છે. ગત વર્ષ કરતા પણ ભાવ વધારો થોડો હોવાથી એ પણ કારણ છે કે જેથી મંદીનો માહોલ આપણને દેખાઈ રહ્યો છે.
આજે પેજોમાં ઘટાડો આવ્યો છે, એમાં શું?
હા, એની અંદર કિંમત પકડી રાખવા માટે પેજ ઘટાડવામાં આવે છે, જેથી કિંમત 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા પકડી રખાય છે, પણ એમાં પેજ ઘટે જ છે દર વખતે, એ નક્કી જ છે.
અને યુનિફોર્મ ને બેગો પર?
એમાં પણ ભાવ વધારો તોતિંગ છે, જેમાં પણ જીએસટી નો માહોલ છે. બીજું કે સ્કૂલો પણ અંદરથી ધંધો કરી લે છે, એ લોકો પણ બિલ વગર ધંધો કરે, પણ સરકાર એની પર પણ કોઈ પણ પ્રકારનો દબાણ રાખી શકતી નથી અને સ્કૂલો વાળા પણ બેફામ લૂંટવાનો મોકો મળી રહ્યો છે.
ગઈ સાલ જેવું હતું એવું આ સાલ બી એવું જ છે કે પછી કોઈ difference પડ્યો?
ના ના, મંદીનો જ માહોલ છે.